રોડ, રસ્તા, ખાડાની સમસ્યા. ક્યાં ભરાયા પાણી ને ક્યાં છે દૂષિત પાણી? જનતાની મુશ્કેલીઓના માંગ્યા તંત્ર પાસે જવાબ.
નમસ્કાર, Playground સ્પોર્ટ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આજે વાત કરવી છે દમદાર એન્ટ્રી. શા માટે દમદાર એન્ટ્રી? કારણ કે કહેવાય છે કુદરતનો એક નિયમ છે, પરિવર્તન એ સંસારનો નિયમ. દિગ્ગજ જેમ જેમ ખેલાડીઓ દિગ્ગજ બને કે દરેક ફિલ્ડની અંદર, એ પછી ક્રિકેટ હોય કે પછી અભિનય ક્ષેત્ર હોય કે પછી પોલિટિક્સ, તમામ ક્ષેત્રોની અંદર એક પેઢી જાય ને બીજી નવી પેઢી તૈયાર થાય. આ કુદરતનો એક નિયમ છે. અને ખાસ કરીને જ્યારે ક્રિકેટની વાત કરીએ તો ક્રિકેટમાં જે અલગ અલગ ત્રણ ફોર્મેટ છે, ટેસ્ટ, વન ડે અને ટી ટ્વેન્ટી, ત્રણેય ફોર્મેટની અંદર નવા ખેલાડીઓને તક મળે અને નવા ખેલાડીઓ કેવી રીતે પ્રદર્શન કરે છે, એમની રનબુક કેવી છે, કેટલી ક્ષમતા છે, એ પ્રમાણે એમનું એક કેરિયરનો એક ગ્રાફ બનતો હોય છે કે આ આ ખેલાડી કેટલું લાંબુ અલગ અલગ ફોર્મેટમાં ટકી શકશે. આજ મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે ભારતીય ક્રિકેટની જો વાત કરીએ તો ઘણા નવા ખેલાડીઓ આવ્યા, નવા ઘણા ખેલાડીઓને તક પણ મળ્યા. એ પછી ટેસ્ટની વાત હોય કે પછી વન ડેની વાત હોય કે પછી ટી ટ્વેન્ટીની વાત હોય, એમાંથી કેટલાક જૂજ ખેલાડીઓ પોતાનું સ્થાન મક્કમ કરી શક્યા, પોતાનું સ્થાન સિમેન્ટ કરી શક્યા, એટલે કે એક નિશ્ચિત સ્થાન બનાવી શક્યા ટીમની અંદર. કયા એવા ખેલાડીઓ છે અને હજુ બીજા નવા ખેલાડીઓને જે નવી તકો મળશે અને કેવી રીતે એન્કેશ કરવી એ મુદ્દે પણ ચર્ચા કરીશું. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પૂર્ણ થયેલ શ્રેણીમાં બંને ટીમોએ નવોદિતોને તક આપી અને ભારતના રજત પાટીદાર સિવાય તમામ નવોદિતોએ ટેસ્ટ મેચ ટેમ્પરામેન્ટ બતાવીને લાંબા ગાળે ભારતીય ટીમમાં રમવાની રનભૂખ બતાવી. દિગ્ગજોની ગેરહાજરીમાં મળેલ તકને તેમણે એન્કેશ કરી લીધી અને ભવિષ્યમાં ભારતીય ટીમમાં દિગ્ગજોની જગ્યા લેવાની તૈયારી બતાવી. બે હજાર ત્રેવીસમાં ડેબ્યુ થયેલ સૂર્યા, યશસ્વી, ઈશાન, મુકેશ કુમાર અને કેએસ ભરતમાંથી માત્ર એક ખેલાડીએ ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ મેચો રમી, તે છે યશસ્વી જયસ્વાલ, જેને સાત ઇનિંગમાં આઠસો એકસઠ રન જોડ્યા અને ઓપનર તરીકે શુભમન ગિલને ખસેડીને પોતાનું સ્થાન સિમેન્ટ કરી દીધું. બે વાર બેવડી સદી ફટકારીને યશસ્વીએ ના કેવળ રન ભૂખ બતાવી પણ શ્રેણીમાં સાતસો બાર રન પણ બનાવ્યા. આ શ્રેણીમાં કે રાહુલ, શ્રેયસ આયર અને વિરાટ કોહલી જેવા દિગ્ગજો ભારતીય ટીમમાં એક યા બીજા કારણોસર ના રમ્યા, ત્યારે જેમણે ટેસ્ટ કેપ આપવામાં આવી તેવા પાટીદાર, જુરેલ, સરફરાઝ, આકાશદીપ, પડિક્કલને તક મળી, જેમાં પાટીદાર સિવાય દરેકે આ તકને પોતાની ટેસ્ટ ટીમમાં દિગ્ગજો નિવૃત્ત થાય ત્યારે રિઝર્વેશન તરીકે રમી. ઇંગ્લેન્ડે પણ હાર્ટલી અને બશીરને તક આપી.
અને તેમણે પણ લાંબા સમય રમવાની ભૂખનું પ્રદર્શન કર્યું. એ વાત તો છે કે ટેસ્ટ ટીમમાં ખેલાડીઓ આવે તો છે, પણ લાંબા સમય સુધી ક્રિકેટ રમવામાં સફળ થતા નથી. ભારતને રોહિત શર્મા, વિરાટ કોહલી, ચેતેશ્વર પુજારા, અજિંક્ય રહાણે, રાહુલ દ્રવિડ જેવા ટેસ્ટમાં લાંબુ રમે તેવા ખેલાડી જોઈએ છે, પણ ફાસ્ટ ક્રિકેટ અને ટેસ્ટ ક્રિકેટ એમ દૂધ અને દહીં બંનેમાં પગ રાખવાના પ્રયત્નમાં ઇજાગ્રસ્ત થાય છે અથવા ટકતા નથી. Bureau report, sport desk, Ahmedabad. દમદાર એન્ટ્રીની ચર્ચા કરી રહ્યા છે અશોકભાઈ. સ્વાભાવિક રીતે એક પહેલો પ્રશ્ન એ થાય કે ભારત ઇંગ્લેન્ડની શ્રેણી રહી, શ્રેણીની અંદર નવા ખેલાડીઓને તક મળી, એની પાછળનું કારણ છે કે કોઈ પણ કારણોસર દિગ્ગજો ન રમી શકે, દિગ્ગજોની ગેરહાજરીના કારણે નવા ખેલાડીઓને તક મળીને નવા ખેલાડીઓએ કરી પણ બતાવ્યું, શ્રેણી જીતી પણ ખરી. પરંતુ સમય પ્રશ્ન એ થાય કે શું આ નવા ખેલાડીઓએ તમામે તમામે પોતાનું યોગદાન પ્રોપર રીતે આપ્યું છે અને એમનું પ્રદર્શન કેવું રહ્યું, આપણે જોવું હોય તો?
વેલ, તમે જે વાત કીધી એ સાચી છે. સૌ પહેલાં તો જરૂર પડે, when there is a need, there has to be somebody who can take the place. એટલે જરૂર પડે ત્યારે નવો ખેલાડી એ સિનિયર ખેલાડીના પેંગડામાં પગ નાખે એવો હોવો જોઈએ. એટલે કે જે પ્રતિષ્ઠા સિનિયર ખેલાડીની છે, ભલે કદાચ એ પ્રતિષ્ઠા તાત્કાલિક મેળવી ના શકે, પણ એનો જે પ્રવેશ છે, એની જગ્યાએ રમે છે, તો એ ખેલાડી જેવું રમે અથવા તો ભારતને મેચ જીતાડવાના પ્રયાસમાં રમે, એ ખૂબ જરૂરી છે. તમે કહ્યું બહુ સાચી વાત છે કે ઘણા બધા ખેલાડીઓને તક મળી. આ પર્ટિક્યુલર સિઝનમાં પાંચથી છ ખેલાડીઓ એવા આપણે નજર સમક્ષ જોયા કે જેમાં અમુક ખેલાડીઓ પરફોર્મ કરી ગયા, અમુક ખેલાડીઓ પરફોર્મ ના પણ કરી શકે. પાટીદારની વાત કરીએ તો વોઝ not that successful. એણે પણ રન બનાવ્યા, પણ એ લોકોની ઉડીને આંખે વળગે એવું પરફોર્મન્સ નહોતું કે જે એમ લાગે કે હા યાર, ખરેખર જબરજસ્ત પરફોર્મન્સ હતો. યશસ્વી જયસ્વાલ, ઓફકોર્સ આ વખતે એનું ડેબ્યુ નથી થયું, ગયા વખતે થયું છે, ગયા વર્ષે થયું છે, પણ the way he has played, એણે એનું પોતાનું સ્થાન તો મજબૂત બનાવ્યું, પણ બાકી બધાના સ્થાન હલાવી નાખ્યા એણે. ત્યાર પછી તમારી પાસે એક વિકેટકીપર બેટર આવ્યા, ધ્રુવ જુરેલ. શરૂઆતમાં એમ લાગ્યું કે હશે, કે એસ ભરત આવી ગયા, રિષભ પંત આવી ગયા, તો આ પણ એક ખેલાડી હશે, પણ એને મળેલી તક એણે ઉઠાવી અને ખાસ કરીને રન્સ પણ બનાવ્યા, પ્રદર્શન પણ સારું કર્યું અને એમ ઇમ્પેક્ટ છોડી કે હા ભાઈ, ભારતને જો જરૂર પડે ત્યારે આ ખેલાડીઓ ભારતીય ટીમમાં સમાવેશ થઈ શકે છે.
અહીંયા બહુ અગત્યની વાત પાર્થ એ આવે છે કે આ ખેલાડીઓ કેટલું વેઇટ કરશે. સી, જ્યારે કોઈ ખેલાડી કોઈના સ્થાને આવે છે, ધારો કે વિરાટ કોહલીના સ્થાને એક ખેલાડી રમે છે, તો એ ખેલાડીનું ભવિષ્ય કેટલું? તો એ ખેલાડીનું ભવિષ્ય વિરાટ કોહલી પાછો આવે ત્યાં સુધી. હવે વિરાટ કોહલી પાછો આવી જાય પછી એ ખેલાડી, તો અહીંયા આગળ જે જરૂરી છે, સૌથી બહુ જ મહત્ત્વની વાત, જે મેં હમણાં હું લિસ્ટ જોતો હતો, ઘણા બધા ખેલાડીઓ આવ્યા બે હજાર એકવીસમાં, બે હજાર બાવીસમાં, તે અમુક જ ટક્યા, બાકી બધા ખોવાઈ ગયા. આ કેમ થાય છે? કારણ કે એમની પાસે ટેમ્પરામેન્ટ નથી. એમને સ્થાન મળે છે કે ભાઈ તમે ચેતેશ્વર પુજારા નથી રમતા, એના સ્થાને તમે રમો છો, બટ તમને ખ્યાલ છે કે ચેતેશ્વર પુજારા આવ્યા પછી તમારે એ જગ્યા ખાલી કરવાની છે. તમે સારું પરફોર્મ કરીને તમને બને કે એ વખતે રિપોર્ટ ના મળે. તો અહીં આગળ જે સૌથી મહત્ત્વની વાત છે એ છે કે તમે કેટલું વેઇટ કરી શકો છો. અચ્છા, બીજું, તમે અત્યારે જબરજસ્ત ફોર્મમાં છો. આપણે સરફરાજની વાત લઈ લઈએ, જબરજસ્ત ફોર્મમાં છે, રણજી ટ્રોફીમાં ઢગલા રન બનાવે, અહીંયા પણ શાનદાર પ્રદર્શન કર્યું, પણ ધારો કે એનો બ્રેક પડે છે કે ભાઈ નેક્સ્ટ છ મહિના સુધી એને ટેસ્ટ મેચ નથી મળતી, તો એ છ મહિના સુધી એ ટેસ્ટ મેચનો ટેમ્પરામેન્ટ અને એમાં રમવાની રનની ભૂખ બચાવી શકશે? That is very important. એટલે તમે કહ્યું એ સાચું છે, જેટલા પણ ખેલાડીઓને ડેબ્યુ કર્યું, પાટીદાર આપણે વાત કરી કે પાટીદાર પણ કર્યું છે ડેબ્યુ, પણ એનું એટલું જાગ જમાણ ના રહ્યું. ખાસ કરીને જુરેલ શાનદાર રમ્યો, સરફરાઝ સારું રમ્યો, આકાશદીપે બોલિંગ બહુ સારી કરી અને ચોથો ખેલાડી તમારી પાસે હતો પડીકલ, કે જેને એક ટેસ્ટ રમાડી, એ પણ શાનદાર રમ્યો. તો આ ખેલાડીઓએ ક્યાંક લાંબી જે ફોર્મેટવાળી રમત છે, પાંચ દિવસના ફોર્મેટવાળી રમત છે, એ ફોર્મેટની રમત રમવાનો ટેમ્પરામેન્ટ બતાવ્યો. હવે થાય છે કે આ ખેલાડીઓને જો ભવિષ્યમાં તક નથી મળતી તો એ ટેમ્પરામેન્ટ ત્યાં એન્ડ થાય. એટલે સૌથી અત્યારના તબક્કે હું માનું છું, અને બે ખેલાડી ઇવન ઇંગ્લેન્ડે ઉતાર્યા, હાર્ટલીને અને બશીરને, આ બંને ખેલાડીઓ બહુ શાનદાર પ્રદર્શન કર્યું અને ક્યાંક એમ લાગ્યું કે ભાઈ એમની પાસે એમના જે ખેલાડીઓ છે, સિનિયર ખેલાડીઓ રિટાયર થયા તો એમને તક મળવાની. I think they have taken the advantage. દરેકે દરેક બંને જણાએ બહુ સારી બોલિંગ કરી, બહુ સારી રીતે વિકેટો લીધી અને એક ઇંગ્લેન્ડને એક સારો જેને કહેવાય મજબૂત એનો આધાર આપ્યો બોલિંગ ડિપાર્ટમેન્ટમાં. તો હું માનું છું કે જેટલા ખેલાડીઓ આ સિરીઝમાં ડેબ્યુ થયા એ બધાએ ઇમ્પેક્ટેબલ પરફોર્મન્સ બતાવ્યું. પણ એ અગત્ય આમ હમણાં આગળ વાત કરીએ એમ કે ભાઈ અત્યારે તો પ્રદર્શન સારું છે, તરત ને તરત અને બીજી પાંચ મેચો મળે તો એમાંય કદાચ સારું આવે, પણ આ ખેલાડીને રોકાવાનું થાય તો શું? એ વખતે સાતત્ય જાળવવું એ અઘરું છે. અને એટલા માટે આપણે જોઈએ છે કે ઘણા બધા ખેલાડીઓ આવે તો છે, but they are not able to stay, કારણ કે એમને એક તક મળે છે, બીજી તક માટે એમને બે વર્ષ રાહ જોવાની હોય છે, એ શક્ય નથી. તો આ જે પરિસ્થિતિ છે એમાં આપણે જોવા જઈએ તો આ વખતે રોહિત શર્મા નથી, કે એલ રાહુલ નથી, આવા દિગ્ગજ ખેલાડીઓ, શ્રેયસ અય્યર નથી, આવા દિગ્ગજ ખેલાડીઓ નથી, એટલે તક મળી છે. પણ આ તક કદાચ કાલે ના પણ મળે તો શું? પણ આજે ક્યાંક એટલું સારું રમીને બીસીસીઆઈ બીસીસીઆઈ અથવા તો સિલેક્ટર્સના મન હૃદયમાં એક વાત ઘર કરી જવી જોઈએ કે આ ખેલાડી પાસે એ ટેમ્પરામેન્ટ તો છે, એટલે જ્યારે જરૂર પડે ત્યારે તમે પહેલાં હો અને તમારું નામ પહેલાં લેવાય એવું પ્રદર્શન કરવું જોઈએ. અને હું માનું છું કે એવું પ્રદર્શન આ ખેલાડીઓએ આ વખતે તો કર્યું છે.
બિલકુલ. આપ સતત એક ટેમ્પરામેન્ટની આપે વાત કરી. દર વર્ષે ટેસ્ટ ક્રિકેટની અંદર નવા ખેલાડીઓને ચાન્સ મળે, પણ ક્યાંક ખેલાડીઓ લાંબુ ટકતા નથી. એની પાછળનું કારણ મે બી કદાચ ટેમ્પરામેન્ટનો અભાવ હોઈ શકે કે પછી જે રીતેની શોર્ટ ફોર્મેટ ચાલી રહી છે, આઈપીએલ હોય કે પછી ટી ટ્વેન્ટી હોય, એનો પ્રભાવ શું કહી શકાય આમાં?
બિલકુલ સાચી વાત છે. પહેલી વસ્તુ મેં તમને કહ્યું એવી રીતે કે પહેલી તક મળ્યા પછી બીજી તક મળવામાં સમય લાગે છે. હવે એક્ઝિસ્ટન્સ, ખેલાડીને પોતાનું એક્ઝિસ્ટન્સ ટકાવવા માટે ડેફિનેટ વાત છે કે શોર્ટ ફોર્મેટની ક્રિકેટ રમશે, તો એ શોર્ટ ફોર્મેટમાં રમવા જાય છે, એમાં સમય વધારે જાય છે, શોર્ટ ફોર્મેટમાં એક્સેલ કરી જાય છે, પણ ટેસ્ટ મેચનો ટેમ્પરામેન્ટ એ ખેલાડીમાંથી જતો રહે છે. આવા ઘણા એવા ખેલાડીઓ છે. બે હજાર ત્રેવીસમાં સૂર્ય સૂર્યકુમાર યાદવે ડેબ્યુ કર્યું, તમે જુઓ એને એનું પરફોર્મન્સ ના જોવા મળ્યું, પણ ટી ટ્વેન્ટીમાં એ શાનદાર છે. Yashasvi Jaiswal, he is only man who is playing now. Ishant છે, મુકેશ કુમાર છે, પ્રસિદ્ધ કૃષ્ણા છે, કે એસ ભરત છે. આ ચારે ચાર ખેલાડીઓ they were not able to come up to the mark. રમ્યા પણ અત્યારે નથી. અચ્છા, બીજું, when you are playing fast format, the injury chances are more. તમને ઇન્જરી થવાના ચાન્સ વધી જાય છે, તમારી પાસે એ ટેમ્પરામેન્ટ તમારો ઓછો થઈ જાય, એટલે આ બધી જ વસ્તુ આવે. હવે તમને ધારો કે આજે આકાશદીપે બોલિંગ સારી કરી, ડોમેસ્ટિક ક્રિકેટમાં સારી કરી, ડોમેસ્ટિક ક્રિકેટ કદાચ કરશે ખરો, આવશે નેક્સ્ટ સિઝનમાં બી કરશે, પણ એને ટેસ્ટ તમે ક્યારે રમાડશો you don't know, કારણ કે તમારી પાસે બુમરાહ છે, તમારી પાસે સિરાજ છે, તમારી પાસે મોહમ્મદ શમી છે, આ બધા ખેલાડીઓ તો છે. તો એને જે મળવાની ચાન્સ છે એ આવી રીતના પીસમીલ બેઝ ઉપર મળશે કે એક મેચ માટે એની જરૂર છે, બે મેચ માટે એની જરૂર છે. એટલે આ ટેમ્પરામેન્ટ એટલા માટે એ લોકોનો ઓછો થતો જાય છે. બીજું, તમે કહ્યું એ પ્રમાણે શોર્ટ ફોર્મેટ રમવું પડે છે. એ ટ્વેન્ટી ટ્વેન્ટીની મેચની અંદર તમારે ડાય મારીને કેચ પણ કરવા પડે, એનો કંઈ ના હોય તો તમારે ઘસાવવું પણ પડે મેદાન ઉપર, તો ક્યાંક ઇન્જરી તમારી થાય. હાર્દિક પંડ્યાને why he is not playing? એને ઇન્જરી કેવી રીતે? આપણે જાણીએ છીએ કે અમદાવાદની અંદર જ ફોલો થ્રુમાં બોલ રોકવા ગયા અને એમને પગને તકલીફ થઈ ગઈ અને ત્યારથી નથી. So this all factors are very important. આજે કેટલા બધા વખતથી નથી રમતા, જસપ્રીત બુમરાહ કેટલા બધા વખત બહાર. તો આ બધી વસ્તુને કારણે ક્યાંક ને ક્યાંક ખેલાડીઓમાં જે નો રમવાની પેલી પ્રબળ ભાવના હોય એની ઉપર એ થાય. પણ યસ, શોર્ટ ફોર્મેટ એ ખેલાડીને રમવું પડે છે. શોર્ટ ફોર્મેટ ખેલાડીનું કમ્પલ્સન છે, કારણ કે ટેસ્ટ મેચ તો રોજ રમવા મળવાની નથી એને, કારણ કે તમારા દિગ્ગજ ખેલાડીઓ છે ત્યાં બેઠેલા છે. એ જ્યાં સુધી ન જાય, એ જ્યાં સુધી રિટાયર ના થાય, એ જ્યાં સુધી જગ્યા ના કરે, ત્યાં સુધી આ પરિસ્થિતિ રહેવાની. તો આ એક બહુ અગત્યની વસ્તુ છે અને that is the reason કે હમણાં હું છેલ્લે મેં ના કહ્યું, પાંચ કે છ ખેલાડીઓ આવ્યા, એમાંથી અત્યારે એક જ ખેલાડી યશસ્વી જયસ્વાલ સેકન્ડ યર રમે છે. હજુ તો બે હજાર ત્રેવીસની વાત છે ને ચોવીસ છે આ તો. જ્યારે આપણા જે દિગ્ગજ રમે, રોહિત શર્મા બે હજાર તેરથી, વિરાટ કોહલી બે હજાર અગિયારથી, ત્યાર પછી જે આ બધા રાહુલ બે હજાર ચૌદથી, તો બધા ખેલાડીઓ ઘણા વર્ષોથી રમે છે. તો એ જ્યાં સુધી રિટાયર ના થાય, કારણ કે ટેસ્ટ મેચની ટીમ તો એક જ છે, એમાં તો અગિયાર જ ખેલાડીઓ રમી શકે. આઈપીએલની અંદર દસ ટીમો છે, તમે ગમે તે રીતે રમી શકો, બટ ઇન્ડિયાની ટેસ્ટ ટીમ તો એક જ છે. તો અહીંયા આગળ સ્થાન મેળવવું એ મુશ્કેલ પડે છે. એટલે I think this is the reason ખેલાડીઓ લાંબી લાંબુ ટકતા નથી.
બિલકુલ, રીઝન તો છે લાંબુ ન ટકવા પાછળનું, પરંતુ જે રીતે આપે વાત કરી કે તમારું પરફોર્મન્સ એવું હોય, પ્રદર્શન એવું હોય કે જરૂર પડે, એક પર્ટિક્યુલર એક વર્ડ છે કે જ્યારે ટીમ ઇન્ડિયાને નીડ પડે ત્યારે તમારું નામ પહેલું મોઢા ઉપર આવે કે યાદ આવે, એ પ્રમાણેનું એક પરફોર્મન્સ હોવું જોઈએ. જો એને લઈને એક વાત કરીએ તો પાટીદારને તક મળી, સરફરાઝ છે, આકાશદીપ છે સર અને જુરેલને તક મળી. ખેલાડીઓએ ડેબ્યુ કર્યા વખતે આમાંથી તમને શું લાગે છે કે કયો એવો ખેલાડી છે કે જે ટેસ્ટ ફોર્મેટની અંદર લાંબુ આગળ નીકાળી શકે એમ છે?
તમારો બહુ સરસ સવાલ છે, એનો બહુ સરસ મજાનો ઉત્તર પણ છે. જુરેલને તક કેમ મળી? કેએસ ભરત ના રમ્યો અથવા તો ઇન્જર્ડ થયો અથવા તો એને એ વખતે તક મળી. રિષભ પંત તમારો વિકેટ કીપર ઓલરેડી છે, જે ઇન્જર્ડ છે, આઈપીએલ રમવાની એને ક્લિયરન્સ મળી છે, એ તમારી પાસે આવશે. કેએસ ભરત છે, એ પણ ફરીથી રિકવર થઈ જશે, ફરી તમારી પાસે કોમ્પિટિશનમાં આવશે. હવે તમારી પાસે ત્રણ વિકેટ કીપર છે. ઈશાન કિશન તો ખેર હમણાં રમતા નથી, આ વિવાદોમાં આવી ગયા ને એટલે નથી રમતા. અધરવાઇઝ તમારા પાસે ચાર વિકેટ કીપર હતા. ભારતની ટીમને તો એક જ વિકેટ કીપર જોઈએ છે. તો આ એક, હવે તમે એક વિકેટ કીપરની વાત કરો તો ડેફિનેટ વાત છે કે રિષભ પંત જ એમાં આવે, બીજો કોઈ ખેલાડી બેસતો જ નથી. સારામાં સારું રમ્યું હોવા છતાં પણ જુરેલને ટેસ્ટ મેચમાં તક આપવી એ આવી રીતના કોઈ ના રમતું હોય, અથવા ધારો કે આ વખતે ભરત ઇન્જર્ડ છે અથવા તો રિષભ પંત ઇન્જરી છે, તો એ લોકો નથી રમતા, તો એને તક ત્યાં આગળ ચોક્કસ મળી જાય. પણ આ તક ભવિષ્યમાં મળશે કેમ એ એક સવાલ છે. પહેલી વસ્તુ આ છે. યસ, એણે જે પરફોર્મન્સ કર્યું પહેલી મેચની અંદર થોડું વિકેટ કીપર કીપિંગ એનું નબળું લાગ્યું, પણ બીજી, ત્રીજી અને બાકી ચોથી મેચમાં he was even good with his performance. તો આ ખેલાડીએ તમે જે કહ્યું બિલકુલ મને યાદ છે કે એક વખત ધોની કદાચ નહોતા કે કંઈ, તો પાર્થિવ પટેલને વિકેટ કીપિંગ માટે બોલાયા હતા, એ નહોતા રમતા છતાંય. તો એવું બને કે તમે નામ તમારું પહેલાં કે ટેમ્પરામેન્ટવાળો માણસ છે, એની જરૂર પડશે. તો એ રીતના જોવા જઈએ તો જુરેલે પોતાની મક્કમ પેલી એ બનાવી છે. પણ આ છે કોમ્પિટિશનનો જમાનો. જેવી ખબર પડી કે ભાઈ હવે જુરેલ રમવાનો છે તો ડેફિનેટલી ભરત પણ રમશે અને રિષભ પંત પણ જલ્દી પાછા આવવાનો ટ્રાય કરશે. તો અહીંયા આગળ કોમ્પિટિશન જ્યારે ફિયર્સ હોય તે વખતે તમે ટકી શકો છો કે નહીં એ તમારું નસીબ છે. પણ તમને તક મળી, એ તક તમે ક્યાંક ને ક્યાંક કીધું કે yes, I can play this cricket well, એ ક્યાંક બીસીસીઆઈના અથવા તો સિલેક્ટરના ધ્યાનમાં ઊંડે સુધી ઉતરી ગયો કે નહીં, આ ખેલાડી અમને મળ્યો છે. બીજું જબરજસ્ત પ્રદર્શન કહેવાય, ગયા વર્ષે એન્ટ્રી થઈ છે એની યશસ્વી જયસ્વાલની, આપણે એનો ઉલ્લેખ અહીંયા કરવો પડ્યો હોય. તમે વિચાર કરો સાહેબ, એને તક મળી ઓપનિંગમાં રમવાની, એની તક ઝડપી લીધી, ગિલને બીજા બીજા ક્રમે ખસેડી દીધો અને એવો જબરજસ્ત ખસેડ્યો કે હવે કોઈ વાત જ નથી કરતું યશસ્વી જયસ્વાલ સિવાય કે ગિલ ઓપનિંગમાં હોવો જોઈએ, no one is talking about that. તો આ કહેવાય ડેબ્યુ, કે તમે મજબૂતીથી પગ મૂકો, એવો જબરજસ્ત પગ મૂકો કે ત્યાં લોકોને કહેવું પડે કે નહીં, આ જગ્યા ઉપર તો આ જ રમશે. આ એક બહુ મહત્વની વાત છે. હમણાં ગિલના ફાધરે એવું કહેવું પડ્યું કે અમારા ગિલને તમે ઓપનિંગમાં રમાડો કરીને, એવી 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 વાત કરવી પડી. આ કેમ? કારણ કે પેલા એટલું મજબૂત પ્રદર્શન કર્યું કે ત્યાં, અરે તમે એક સિઝનમાં સાતસો બાર રન બનાવો, પાંચ ટેસ્ટ મેચની સિરીઝ, બે વાર બેવડી સદી મારો, તમે આવો ત્યારે જામી જાઓ, તમે સામેની ના ખેલાડીઓની બોલિંગને તમે ધજિયા ઉડાવી દો. આ પરફોર્મન્સ આ પરફોર્મન્સ જો જે ખેલાડીમાં દમદાર હોય તો યશસ્વી જયસ્વાલ આપણે કહી શકીએ કે યસ, આ ખેલાડી લાંબી રેસનો ઘોડો છે અને સફળ છે. He is the most successful, કારણ કે એને હંગર છે, એને હંગર છે કે મારે રોજ પરફોર્મ કરવાનું છે અને એ હંગરના કારણે is he has made his way અને એ અત્યારે ઓપનિંગ તરીકે જામી ગયો. અને રોહિત શર્માને તમે જુઓ, એ partnership always they are playing well. તો આ પરફોર્મન્સ કહેવાય. એટલે અહીંયા આગળ બે વ્યક્તિ આપણે ચોક્કસ લઈ શકીએ. આપણે સરફરાઝની બી વાત લઈ શકીએ. સરફરાઝ મિડલ ઓર્ડર બહુ જ સારા રન કર્યા છે, પણ તમે જુઓ કે એનું જે પરફોર્મન્સ છે, ભલે બહુ સારું પરફોર્મન્સ છે, I nothing to this thing about, પણ he is not able to go to hundred. આજે તમે પચાસ કર્યા છે તો પચાસથી હંડ્રેડ સુધી જવાનો ટેમ્પરામેન્ટ છે એ પણ જરૂરી છે. તો એ ક્યાંક ને ક્યાંક હોવો જરૂરી છે. એ ક્યાંક મને સરફરાઝમાં થોડોક ઓછો જોવા મળે. અને સરફરાઝની જે જગ્યા છે, it's a very crucial place you know અને એની અંદર ત્રણ ચાર જણા એવા છે, કે એલ રાહુલ છે, શ્રેયસ અય્યર છે, આ બધા ખેલાડીઓ એ સ્લોટમાં આવી શકે છે. એટલે એનું પણ સ્થાન કેટલું ભારતીય ટીમમાં રહેશે, ધારો કે નેક્સ્ટ સિઝન રમી પણ નાખશે, પણ એની જે સિઝન રહેશે એ એ સિઝનમાં એ સ્ક્રીનિંગમાં હશે, કેટલા રન કર્યા, કેટલા કર્યા, કેટલા કર્યા, ના ના, આના કરતાં તો આ ખેલાડી સારો છે. તો અહીંયા આગળ એના માટે બહુ મહત્ત્વનું છે કે રન્સ બનાવે, કન્વર્ટ કરે.
સી, તમે પોપ્યુલર તો બનવાના જ છો. તમે ક્રાઉડની સામે જોઈને કે એક્શન કરો અથવા તો કંઈ જોશ બતાવો, ઠીક છે, but I think you you should perform well. લાંબુ રમો તમે અને ત્યાર પછી કદાચ આ બધી બાબતોમાં ઇન્વોલ્વ થાવ, એ પણ એક વસ્તુ મહત્ત્વની. તમે વાત કરી આકાશદીપની. આકાશદીપ, યસ, he knows કે હું રિપ્લેસમેન્ટ તરીકે આવ્યો છું અને એ રિપ્લેસમેન્ટ તરીકે જ રહેશે. આ બોલરને કોઈ તમે ફ્રન્ટ બોલર તરીકે તમે જુઓ એવું મને સ્પાર્ક દેખાયો નથી. જે કે whatever he has bowled in the match, ત્રણ વિકેટ લીધી શરૂઆતમાં, પહેલા સેશનમાં ત્રણ લઈ લીધી, પણ ત્યાર પછી જે એનો ટેમ્પરામેન્ટ હતો, તો જે એની મુવમેન્ટ થતી હતી, સી મુવમેન્ટ હતી અથવા એનું જે હતું એ ક્યાંક થોડું ઓછું લાગ્યું. એટલે એની પાસે કારણો છે. આગળ ઉપર બધા ઘણા બધા બોલર છે, બુમરાહ અત્યારે છે, સિરાજ છે, ઓફકોર્સ સમી અત્યારે તો નથી, એટલે એની આપણે તમે કહી શકો. બાકી હવે કેટલા બધા ઘણા ખેલાડીઓ આવ્યા, સૈની આવ્યો, નટરાજન આવ્યા, આ બધા ખેલાડીઓ ક્યાં આવ્યા અને ક્યાં ગયા એ ખબર ના પડી. તો એ જરૂરી છે કે ફરી ક્યારે તક મળે. તો અહીંયા મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો આ જે પાંચ ખેલાડીઓને એન્ટ્રી કરાઈ એમાં યશસ્વી જયસ્વાલ એ મને લાંબી રેસનો ઘોડો લાગે. જુરેલ પાસે કોમ્પિટિશન જબરજસ્ત છે, સરફરાઝ પાસે પણ કોમ્પિટિશન જબરજસ્ત છે. If you don't perform તો પછી એનું ટીમમાં રહેવું મુશ્કેલ પડી શકે છે.
બિલકુલ, આપે એક વાત એ મહત્વની કરી કે જીતની ભૂખ, રનની ભૂખ, એ તો યશસ્વીએ ચલો બતાવી, એટલા માટે એનું સ્થાન એને સિમેન્ટ કરી નાખ્યું છે ઓપનિંગની અંદર. પરંતુ જુરેલની વિકેટ કીપિંગની વાત કરીએ તો જુરેલે બેટિંગ અને વિકેટ કીપિંગ બંનેની અંદર ભૂખ બતાવી, એક ટેમ્પરામેન્ટ બતાવ્યું છે. શું જુરેલ ક્યાંક ખતરો બની શકે પંત અને ભરત માટે?
આ તમે બહુ સાચી વાત કરી, કારણ કે now it is Jurel who has to prove કે હું આમના માટે ખતરો બની શકું છું, જેમ યશસ્વી જયસ્વાલ ગિલ માટે ઓપનિંગમાં ખતરો બન્યો. આ બિલકુલ સાચી વાત છે. પણ એનો જે ટેસ્ટ થશે આ આ વર્ષના એન્ડમાં જ્યારે ઓસ્ટ્રેલિયા સામે રમવાનું આવશે ત્યારે થશે. એ ઘરાંગણાની શ્રેણીમાં એને તક મળશે અને તે વખતે એ કેવું પરફોર્મ કરે છે એ જોવાનું. અને બીજું, આ જે નવા ખેલાડીઓ છે એમનું પરફોર્મન્સ અત્યારે ભારતની અંદર છે, પણ જે કન્ટ્રીઝ ખાસ કરીને સાઉથ આફ્રિકા છે, ઇંગ્લેન્ડ છે, પછી આ ઓસ્ટ્રેલિયા છે, આ બધા દેશોમાં જેને સેના દેશો કહેવામાં આવે છે, એ પર્ટિક્યુલર દેશોમાં એમનું કેવું પરફોર્મન્સ છે એ જોવું રહ્યું. સાઉથ આફ્રિકા, ઇંગ્લેન્ડ, ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા, આ ચાર દેશો સામે વિદેશમાં કેવું રમે છે એ પણ જોવું રહેશે. પણ એની એની પહેલાં ઓસ્ટ્રેલિયા અહીંયા આવે છે તે વખતે ઘરાંગણાની શ્રેણીમાં હું માનું છું કે બધાને ચાન્સ મળશે. એ વખતે ખબર પડશે કે ખરેખર લાંબી રેસનો ઘોડો કોણ છે અથવા તો કોણ આગળ રમી શકે છે. વિચાર કરો કે બે હજાર અગિયાર, બે હજાર તેરથી આ બધા રોહિત શર્મા, વિરાટ કોહલી આટલી લાંબી લાંબી ઇનિંગો, આટલી સેન્ચુરીઝ, આટલી મેચો રમે છે. આ ટેમ્પરામેન્ટ, તમારું ફિઝિકલ ફિટનેસ કેવું છે, તમે કેવું કેટલું દોડી શકો છો, કેટલા ફિટ છો રમવા માટે, એ પણ એટલું જ જરૂરી છે.
એક જમાનો હતો કે એરાપલ્લી પ્રસન્નને ખાલી એની બોલિંગ માટે ટીમમાં રખાવવામાં આવતો હતો અને કોઈક એક ખૂણામાં એની પાસે ફિલ્ડિંગ કરાવવામાં આવતી. આજે આ જમાનો નથી. આજે તમારી પાસે બેટિંગ પણ જોશે, બોલિંગ પણ જોશે અને ફિલ્ડિંગ પણ જોશે. આ ત્રણેયનું કોમ્બિનેશન અને એ પણ લાંબુ ચાલે એવું વિથ your proper fitness, એ સૌથી મુશ્કેલ કામ બની રહ્યું છે.
બિલકુલ દર્શક મિત્રો, જે રીતે ક્રિકેટની વાત કરીએ તો ટફ સિચ્યુએશન તો ખેલાડીઓ માટે એટલા માટે છે, કારણ કે ટીમ ઇન્ડિયા અને બીસીસીઆઈ દ્વારા જે રીતની ટુર્નામેન્ટ ડોમેસ્ટિક થાય અને એમાં ખાસ કરીને આઈપીએલ જ્યારે થાય એટલે નવા નવા ખેલાડીઓ તો બહાર આવે છે, નવું નવું ટેલેન્ટ બહાર આવે છે, એટલે કોમ્પિટિશન તો સતત વધી રહી છે. બે હજાર ત્રેવીસની અંદર અશોકભાઈ વાત કરીએ, સૂર્યા, યશસ્વી, ઈશાન, મુકેશ કુમાર, પ્રસિદ્ધ કૃષ્ણા, કે એસ ભરતે ડેબ્યુ કર્યું. એમાંથી એક જ વ્યક્તિ ચાલ્યો અને આપ સતત કહી રહ્યા છો યશસ્વી, જે બે હજાર ચોવીસમાં આજે પણ રમે છે અને સતત એનું પરફોર્મન્સ સારું જોવા મળી રહ્યું છે, પણ ડ્રોપઆઉટ રેશિયો કેમ વધારે?
સી, ડ્રોપઆઉટ રેશિયો વધારે હોવાનું કારણ પહેલી વસ્તુ એ છે કે સસ્ટેનેબિલિટી. તમે ક્યાં સુધી સસ્ટેન કરી શકો છો? તમે એક મેચમાં પડતા મુકાયા તો તમારા મોરલ ઉપર કેટલી અસર થશે? તમને બીજી મેચ મળતા, બીજી ટેસ્ટ મેચ રમતા રમતા તમને ડિસેમ્બરમાં આવશે મેચ, તો આઠ નવ મહિનાનો સમય એ ટેસ્ટ ટેમ્પરામેન્ટમાં તમે કઈ રીતે રાખશો? બીજું કે ઇન બિટવીન તમે જે મેચો રમવાના છે એની તમારી ફિઝિકલ ફિટનેસ, એની તમારી એનર્જી, એની અંદર તમને થતી ઈજા, આ બધી વસ્તુ તમને વધારે કરે છે. અને એટલા માટે આ સૈનીને નામ દીધું, નટરાજનનું નામ, આ બધા ટી ટ્વેન્ટીમાં જબરદસ્ત પરફોર્મ કરી ગયા છે, પણ એ ત્યાં ને ત્યાં ફેર વેર એન્ડ ટેર જે થાય એમાં તૂટી ગયા, ભાંગી ગયા, ઈજાગ્રસ્ત થયા અથવા તો વિકેટો ના લઈ શક્યા અને એમ કરીને એ ડ્રોપ આઉટ રેશિયો વધારે છે. એટલા માટે ખાસ કરીને આ પર્ટિક્યુલર ક્રિકેટ, ટેસ્ટ ક્રિકેટની જો વાત કરો તો એમાં જો તમારે લાંબુ રમવું હોય તો તમારી પાસે એ ફિઝિકલ ફિટનેસ જોઈએ કે જે ફિઝિકલ ફિટનેસ રોહિત શર્મા અત્યારે રમી શકે છે એ છે, ઇવન વિરાટ કોહલી રમી શકે, જસપ્રીત બુમરાહ રમી શકે છે એ છે. ઇન્જરી થઈ પણ ફરી પાછા કમબેક કર્યું. આ જનૂન, આ જુસ્સો આ હોવાની બહુ જરૂરી છે અને તો જ તમે સસ્ટેન શકો. ડ્રોપઆઉટ રેશિયોનું કારણ એક જ છે કે પહેલાં તો એવું હતું કે ભાઈ એક જ ક્રિકેટ હતું, ટેસ્ટ ક્રિકેટ, એટલે એમાં રમવાનું હતું. નાઉ there are various. આજે વિરાટ કોહલી જેવો વ્યક્તિ જો સાથે રમી શકતો હોય, શું કોઈ ખેલાડીમાં આ ક્ષમતા છે? એ સૌથી મહત્વની વાત છે. ઇવન રોહિત શર્મા ત્રણેય ફોર્મેટમાં રમે છે કે આ જે પર્ટિક્યુલર વસ્તુ છે એ હોવું જોઈએ કે તમારું પરફોર્મન્સ ક્યાંય ડ્રોપ થતો નથી. ભારત એવા ખેલાડીઓને ટીમમાં સમાવે કે જે ટીમમાં લાંબુ ચાલે. એમાંથી જે આ ખેલાડીઓ છે જે પરફોર્મ નથી કરતા, અનફિટ થાય છે, I think they are going back અને એટલે ડ્રોપ આઉટ વધ્યું છે because of new formats.
બિલકુલ દર્શક મિત્રો, ડ્રોપઆઉટ રેશિયો કેમ વધ્યો છે એની પાછળનું કારણ અશોકભાઈએ કર્યું અને કહ્યું. અને જે રીતે મહત્વની વાત કરીએ, બે હજાર તેરની વાત કરીએ, રોહિત રોહિતની રોહિતનું ડેબ્યુ થયું બે હજાર ચૌદમાં, રાહુલ, વિરાટ બે હજાર અગિયારમાં, બુમરાહ બે હજાર અઢારમાં, સમી બે હજાર તેરમાં.
કેમ આટલું લાંબુ ક્રિકેટ, એની પાછળનું કારણ એમની ફિટનેસને સાતત્ય પણ જે પરફોર્મન્સ આપી રહ્યા છે એના કારણે ત્રણેય ફોર્મેટની અંદર આ દિગ્ગજ ખેલાડીઓ ચાલી રહ્યા છે. નવા ખેલાડીઓને એ જ આશા છે કે નવા ખેલાડીઓ પણ આ દિગ્ગજમાંથી શીખે અને કેવી રીતે ચાલવું, કેવી રીતે પરફોર્મન્સ કરવું એના ઉપર ધ્યાન ચોક્કસથી આપે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.